આની પપ્પા ફોનમાં હાય બા.
હાય. ખાલી હજાર રૂપિયા થાય નહીં પેલા જમવાનું.
હાય, ગુડ આફ્ટરનૂન બધાને. હવે હવે અમે ઘરે જવા નીકળી ગયા છીએ. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? ત્રણ વાગ્યા? ત્રણ વાગે નીકળ્યા છે સવારના. રાખડી બાંધી દીધી કિશુ દીદીએ અમને બાંધી દીધી રાખડી. આવી બંધાઈ ગઈ છે રાખડી બાકડી બાંધી લીધી છે. બે બહેનોને રાખડી બાંધી દીધી અમારે. અને હવે અમે ઘરે જવા નીકળી ગયા છીએ, તો મળીએ આગળ. જો આયુ બી બતાવે છે, દેખી લો. આની બતાવો છો. આની બી મસ્ત બાંધી છે. બબુએ બી બાંધી છે, પણ બબુનો હાથ દેખાય છે? દેખાય આયરી. અને પપ્પાને બી કિશોર દીદીએ બાંધી હતી છે, ફઈએ મોકલાઈ હતી તો બાંધી દીધી છે. હવે અમે જઈએ છીએ પાછા લુણાવાડા. મળીએ આગળ. Bye bye. બરોબર. જો મેં કીધું તું ને લાસ્ટ બ્લોગમાં કે અમે બસમાં આવ્યા હતા તો જીસુ બહુ જ પરેશાન કરતી હતી. જો તમારા લોકોનો કેટલો બધો પ્રેમ હતો કે તમારા ભાઈએ ગાડી બુક કરી દીધી છે, ફૂલ એસી કરી દીધું છે અને હવે અમે ઘરે જઈ રહ્યા છે શાંતિથી સરસ. અને આ ઊંઘી ગઈ છે ફાઇનલી, એટલે હવે જોઈએ છે કે ઉઠે છે, ઉઠે તો દેખીએ કે હવે હેરાન કરે છે કે નહીં. બાકી પ્રાર્થના કરીએ તો શાંતિથી ઘરે પહોંચી જઈએ એટલી વાર. બાકી ઘરે આજે તો ફૂલ મજા પડી જવાની છે, કેમ કે બધા ઘરે ભેગા થઈ ગયા છે. વર્ષા માસી આવી ગયા છે, દીપા માસીને આવ્યા છે, એટલે આપણે ઘરે જઈએ અને તમને જોવા મળશે કશુંક નવું. ત્યાં સુધી બાય બાય.
બંધ કરી દે, ચલો. શું જાવે?
અને બબુ પર બબુ પર જાગી ગઈ.
એક સુઈ રહ્યા છે.
નથી કેપ્ચર થતું.
અને અમે જાગીએ છીએ.
જીસુની તો બલ્લે બલ્લે થઈ ગઈ. મમ્મી પપ્પાની પાછળ આગળ બેઠા છે.
છોટે બાબુ, તમારે કશું કેવું છે?
તારે કશું કહેવું છે? મને આવું જોઈતું હતું બેસવાનું, બસ નહોતી જોઈતી એમ કહી દે મમ્મીને. હા, પછી રોજ ને તો કે છે જજો તો એને ઠંડુ ઠંડુ જોઈતું હતું બેસવાનું, આવું નહોતું જોઈતું. પછી એટલો બધો અવાજ આવતો હતો, ખબર છે? મારા કાન ફાટી ગયા એમ કે છે. નહીં બેટા, એમ કહું છું તો ગરમી બી લાગતી હતી કે મમ્મી, ગરમી બી લાગતી હતી ઘણી બધી. તો પછી
હમ.
પીપ પીપ કરી પપ્પા કે. હમ.
લે, થંબનેલ આપી દે, ખબર છે.
સામાન ખબર પડે.
શું ચાલુ થઈ ગયું તૈયારીમાં? મહેંદી ચાલે, દેખો દેખો, રેકોર્ડ કર.
બેટું,
આની
કઈ બી લે.
નાનો નાનો બેટું, ના કેવા ફરવા ગયા? હી ચાચુ શું કરે છે? હે હું એ બાનું ઘર ઓળખાણ પડી ને? બાના ઘેર આવી ગયા આપણે.
પીવી છે, ચા પીવી છે બેટા તારે?
એ ન્યૂ સેલિબ્રિટી, નવા સેલિબ્રિટી આયા મારા ઘરે નહીં?
આવડી મોટી રાખડી કોને બધી તને?
કી શું દીદી? હા, જોવો ને, બે બાંધીએ પાછી.
એ ગુડુ, અહીંયા તો અહીંયા.
હા,
એ ગુડુ, આપણે ભાભીને રાખડી બાંધવાની હતી.
હજી જો ગળ્યું ખરાબ છે હમણાં.
અલે હું અહીં રાખડી વાળી નાખું. આ રાધ્યાને ને એમને રાધ્યાને હમ વ્હાઈટ નો પડાય.
તમે કેટલા લાયા રાખડી?
એ આ સાઈડ છે હમ કપલ રાખડી.
શું રાખડી લાયા? માસી બતાવે છે. આ દેખો હે. હાનું તે મહેંદી મૂકી મને બતાવી ને. જો આની તો મહેંદી મૂકી, બતાય બતાય. વાવ, સરસ સરસ.
ચાલ ચાલ ચાલ.
દવા લેવા આયા છીએ.
રસિયા ને લાગે. દિલ ધીમે ધીમે કરો. હા, આપણે સમજાવ.
ધીમે કરજે.
એક કાના પેલું પિંક કલરની થેલી અંદર.
Member number two.
પેલું
નંબર ત્રણ.
મને કઈ મને કઈ કઈ રાખડી આ ગોળ ગોળ
મટન બેન આલુ પોસ્ટર. તાલી આલે.
એને કોને આલ્યું ટિકિટ?
હેલો, તમને એક વાત કહેવાની રહી ગઈ. આ ખાટલો દેખાય, પલંગ? પલંગ પર છે ને અમે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, હું આઠ અને આ નવ, નવ જણા બેસી ગયા ને તો પલંગ દબી ગયો. આ દેખો, હે બહુ દબી ગયો, તૂટી ગયો, પડી ગયો.
પડી ગયો હતો.
એટલે પહેલા દબ્યો નહીં, મેં કીધું કશું થયું એમ.
હા.
પછી મમ્મી બેઠા તો આખો નીચે. સીન કોમેડી થઈ ગઈ અમારી જોડે.
કાના, ઉતરવું નહીં? જો ભાઈ, પલંગ તૂટી ગયો અને અમે બધા નીચે બેસી ગયા છીએ. તો હવે આજના બ્લોગનું એન્ડિંગ લઉં છું. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ ત્યાં સુધી બાય બાય.